હમ
પછી બે વર્ષ ત્યાં સતત આ વિડીયા જોઉં છું અને અત્યારે હાલ હું સમજી લ્યો ને કે દોઢ બે કરોડની પ્રોપર્ટી મેં સમથિંગ વહાવી દીધી છે.
હમ. ના ના, એનો આનંદ છે કે ભગવાને તમને પાછા હતા ને એને ડાયરેક્શનમાં લઈ આવ્યા. કદાચ મારે જેવા કોઈ નિમિત્ત થઈ ગયું હોય.
હા, એટલે પ્લસ તમારા વિડીયો થી જ હું દોઢ કલાક તમારા માટે ટાઈમ કાઢું ને તો એ તમારા વિડીયો થી જ મારી સફળતા છે, લ્યો ને.
જી.
હું પ્રભુને તો માનું જ છું.
ના, એ કઈ એમ કહી શકાય કે નિમિત્ત થયા, પણ એ નિમિત્તનો આનંદ એ છે કે પરિવારની સામું તમે જોયું.
હમ. હા, અને મારે શું છે કે મારા મેરેજ થયા ને પછી બહુ બધું આમ ચેન્જિંગ થતું ગયું થતું ગયું. મારા વાઈફે બી તમારા વિડીયો I think છ સાત વર્ષ થયા જોતા હશે.
બરાબર છે.
એટલે એને મને કીધું કે તમે આ જુઓ અને આના ટાઈમ આપો તમે, કે બીજે ટાઈમ દેવા દેવા દો કે તમારે જે કરવું એ છૂટ કે, બરોબર.
બરાબર. હમ હમ.
પણ તમારે કે શું કરવું છે ને આના ઉપર તમને માહિતી મળશે કે એમ.
બરાબર છે, બરાબર છે.
એટલે અત્યારે હાલમાં મેં જો કે એમને તમને ફોન કર્યો એટલે એના વતી સોરી ડાયરેક્ટ જ.
અરે ના ના, કઈ વાંધો નહીં. તમારું જીવન બદલાયું ને પાછા સરસ મજાની જિંદગી પરિવારની સાથે રહીને જીવો છો એ જ ઘણું છે.
હા સર, એટલે જ ને પેલા દસ વીઘા હતી, અત્યારે
મારો કદાચ ઉદ્દેશ આ જ ઉદ્દેશ છે કે હું જ્યાં પણ જે પણ શબ્દોની વાત કરું છું, જે પણ બોલું છું, એ ક્યાંક ઉગે, અને આવી રીતે ઇનડાયરેક્ટ ઉગે છે તો એનો આનંદ એટલો છે.
હમ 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 એટલે જો કે I think મારી પાસે પેલા દસ વીઘા જમીન હતી, હાલમાં અત્યારે ત્રેપન વીઘા મેં મારા ખંભે બે વર્ષની અંદર જમીન કરી લીધી મેં એમ.
જી. વાહ, ના ના, ચલો, વાત બહુ મજાની છે.
અને અત્યારે ધંધો બી સારો છે, બિઝનેસ બી સારો છે. અને જસ્ટ એકવાર તમને છે ને ગિફ્ટ બી પ્રોવાઈડ કરવી છે, હું જયારે સુરત આવીશ ને ત્યારે.
અરે નહીં નહીં, આવું ન હોય, આવું ન હોય. સુરતમાં જ્યારે પણ આવવાનું થાય ત્યારે ચોક્કસ પધારજો. એ જ ઘણું છે.
પાકું.
બરાબર છે. બાકી જણાવો, પરિવાર શું કરે છે? બધા મજામાં?
બસ એકદમ મજામાં. અત્યારે મારો છોકરો છે એ ત્રણ મહિનાનો થયો છે અને મારી બેબી છે એ અત્યારે I think ચાર વર્ષની થઈ છે.
બરાબર, અરે વાહ, બરાબર છે, અરે વાહ, ખૂબ આશીર્વાદ. ભગવાન આ પરિવાર છે હંમેશા હસતો ખેલતો રાખે અને અમારા લાયક જ્યારે પણ ભવિષ્યમાં કામકાજ પડે તો યાદ કરજો.
હા, પાકું પાકું બેન,
સુરતનો આવવાનું થાય તો આવજો.
સો ટકા. સુરત હું આવવાનો જ છું, પણ ત્યારે હું તમને જરૂર તમારી ગિફ્ટ તમે છે ને મેં અને મારી વાઈફે બનાવી છે મસ્ત.
જી. અરે નહીં નહીં, છતાંય તમારો ચાલો સ્નેહ છે એને વંદન.
એટલે એ હમ હમ હમ.
પણ ખૂબ મજાનો તમારો પરિવાર છે, હસતો ખેલતો રહે અને ભવિષ્યમાં તમારાથી અથવા તો તમને પ્રેરાઈને કોઈ વ્યક્તિને એવું થાય કે નહીં ભાઈ, જો એમનું જીવન બદલાયું છે તો આપણું જીવન બદલાય.
હા. હમ હમ
કદાચ કોઈ નજીકની વ્યક્તિ છે ને એ જીવન ન બદલી શકે, પણ કોઈ ત્રીજી વ્યક્તિ હોય ને એ બદલી શકતી હોય.
હમ હમ. એમાં એવું છે બેન, હવે આખી લાઈફની વાતમાં એવું છે કે બે હજાર ચૌદ થી મેં ડ્રિંક ચાલુ કર્યું હતું, ખાવા પીવાનું ડ્રિંક, અને મેં બે હજાર બાવીસમાં બધું સેટઅપ પૂરું કર્યું મેં, બરોબર.
જી. જી. હમ હમ.
ત્યાંથી હું તમારા વિડીયો જોતો આવું છું.
જી.
એટલે મને એવું થયું કે આટલા બધા માણસોને જો આટલા લોકોને કોઈ સ્વાર્થ વગર સુધારી શકતા હોય તો આપણે કેમ ના સુધરી શકીએ?
જી.
એ પ્રયત્ન કરીને અને અત્યારે ધાણા નું બી વ્યસન નહીં, બરોબર.
વાહ વાહ.
બધું મેં મેં થોડાક દિવસ લાગ્યું મને કે આ બધું ખોટું થાય છે, મારી ઉપર આમ થાય છે, તેમ થાય છે, ગુસ્સો આવે છે, એ બધું ને મેં છોડીને, અને મને જયારે ગુસ્સો આવતો ને ત્યારે તમારો વિડીયો હું જોઈ લેતો દોઢ કલાક, બરોબર.
હમ. જી. વાહ, ચલો, એ એ ભગવાને તો કદાચ એમ કહી શકાય કે ત્રીસ વર્ષની અંદર જો સૌથી સારો કોઈ વ્યસન બાબતનો કોઈ વાત કરી હોય તો એ તમે હશો.
હમ.
હમ હમ એટલે પછી મેં છે ને આ બધું મારા મા બાપને મેં ઇગ્નોર કરતો, પ્લસ એને મારકૂટ કરી લેતો, બરોબર.
હમ હમ. હમ હમ હમ.
કેમ કે ડ્રિંક કર્યું હોય બેન, બરોબર, પછી કઈ મગજ વશ ન હોય એમ.
ના ના, સાચી વાત છે. એ સમયમાં મગજનું ધાર્યું ન રહેતું હોય.
હમ એટલે મારા માવતરે પછી મને લાસ્ટ ટાઈમ ત્યારે સુરતની અંદર સબજેલ હતી, ત્યાં મેં એક મર્ડર બી કરેલું છે ડ્રિંક કરતી વખતે, તે મને ત્યારે મોકલી દીધો હતો ત્યાં, બરોબર.
હમ હમ. હમ હમ હમ. હમ
એ એને છોડાવવા કોઈ આવ્યું નહીં, મળવા કોઈ આવતું નહીં.
હમ.
પ્લસ હું મારી સજા પૂરી થઈ એટલે હું બહાર નીકળ્યો.
હમ.
પછીનું નેચર મેં પાછું એવું રાખ્યું હતું કે ડ્રિંક ને વગેરે વગેરે, માવતરને મારતો, તમે મને છોડાવવાનો આવ્યો, આમ છે તેમ છે, કઈડે શરીર રાખતો ફરતો, એવું બધું બહુ કરતો હું, બરોબર.
જી. હમ હમ હમ. હમ હમ.
પછી આ બે વર્ષમાં મને એવું વિચાર આવ્યો કે મેં તો ગુસ્સો આવે ને એટલે આ વિડીયો જોઈ લેવાનો, આપણે વિડીયો જોઈને આપણે વ્યસન પેલા મેકવું છે, પછી આપણો સ્વભાવ જોવો છે, નેચર બધું કમ્પ્લીટ કરીને પછી મેં કીધું મારું હાવ સેટઅપ કમ્પ્લીટ થઈ જાય ને.
વાહ. હમ હમ.
આજની દિવસમાં મારી પચીસ વીઘા જમીન મેં લીધી ને આજે મારું પેમેન્ટ ક્લિયર થયું દસ્તાવેજ ભાઈનો, બરોબર.
જી.
ને મેં તમને કોલ બેક સીધો જ આપ્યો, મેં મેસેજ નાખ્યો હતો.
વાહ. ના, ચલો, એનો બહુ આનંદ છે કે હું તમને નથી ઓળખતી, તમે મને નથી ઓળખતા, ક્યારે મળ્યા નથી, જોયા નથી, પણ તેમ છતાંય તો જીવનની અંદર આટલો મોટો બદલાવ આવી શકતો હોય તો તમારું નામ શું?
હમ ના ના બેન. હમ મારું નામ છે કુલદીપ
બરાબર છે. ના ના, ચલો, બરાબર.
તાળા પટેલ જ છું.
ના, પણ આનંદની વાત છે કે આ આટલી બધી લાઈફ ડિસ્ટર્બ હોય ને છતાંય તે યુ ટર્ન એક વિચારના માધ્યમથી તમે લઈ શકો.
હમ
ખરેખર તમારા માટે હંમેશા મારી પ્રાર્થના રહેશે કે ભગવાન તમારા માધ્યમથી ઘણા બધા લોકોને પ્રેરણા આપે.
એટલે એમાં શું હતું કે હમ હમ હા, અને I think અત્યારે હું બી હજી સત્યાવીસ થી ત્રીસ વીઘા જમીન લેવાની ચોઈસમાં છું, ગોતતો રહું છું.
જી.
એટલે મેં મારા માવતરને એટલું કીધું એ કે તું આટલો બધો બદલો ક્યાંથી? એટલે મેં તમારો ફોટો બી મસ્ત બનાવ્યો છે. મારી ઘરે સવાર ઉઠું ને એટલે એક જ વસ્તુ કે આ બેન નો વિચાર મારામાં ક્યારે આવે.
બરાબર. ના ના, ચોક્કસ પધારો પધારો પધારો.
ઉઠતા વેત આ જ વસ્તુ હું વિચારું છું, બરોબર.
વાહ.
અને જસ્ટ તમારા ફોટાથી મેં રાખડી બી બાંધેલી છે, કેમ કે હું તમારી મુલાકાત નહોતો કરી શકું એમ, કેમ કે મારી પાસે કઈ થાય ને.
જી જી જી. ના ના, એક અવસ્થા એવી હતી કે જયારે કોઈને મળવું હોય તો ભગવાનને તમારે મળવું હોય તો એક વખત નાવું પડે, એની જેવું થયું.
હમ હા, એટલે પછી મેં સ્વભાવ ચેન્જિંગ કરતો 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 પછી અત્યારે હાલમાં અત્યારે પહોંચ્યો ને એટલે તો હવે જરૂર મારી ઈ બેન ને ગમે ત્યાં ગોતીને મેં મારે મળવું છે, ભલે દુનિયાના ગમે ઈ છેડે હોય, મેં કીધું.
જી. ના ના, ચોક્કસ. અને પધારો. હું તો એવું ઈચ્છીશ કે આટલો બધો જો ચેન્જીસ આવ્યો હોય લાઈફની અંદર તો રાખડી બાંધવામાં મને બિલકુલ તકલીફ ન થાય.
હમ
ગમશે કે નહીં આવા વ્યક્તિઓના જીવનની અંદર ક્યાંક પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતે તે ક્યાંક ફેરફાર લાવી શકે.
હા બેન, હું વાત કરું ને તમને તો અત્યારે મારા આંખમાં આંસુ છે, બરોબર.
ના, હું તમારી વેદના છે ને એ સમજી શકું છું.
ક્લિયરિટી કેમ કે હું એવું છે કે મારા સિસ્ટર નથી, બરોબર છે.
જી.
અને પ્લસ કે મારામાં આટલો ચેન્જીસ આવે એમ નહોતું, બરોબર, આવે એમ જ નહોતું.
હમ હમ
મેં જ એવું નેગેટિવ વિચાર લીધું હતું કે મારું મોત ગમે ત્યાં અધર જગ્યાએ થશે, બરોબર.
હમ હમ હમ.
હાલમાં અત્યારે જે મારા ફ્રેન્ડ સર્કલ છે ને, દસ જણા અમે હતા ત્યારે બી એ જ લાઈનમાં હતા, અત્યારે બી સુધરવામાં આ લાઈનમાં આવી ગયા બધા જ એકી સાથે.
જી જી જી. વાહ વાહ.
મારી સાથે બિઝનેસ અમે મોટો બધો બહુ મોટો કર્યો.
હમ
તમે નામ સાંભળ્યું હોય તો ઇવિટા કંપની છે, અને એમાં મારો પચીસ ટકા ભાગ છે ઇવિટા નમકીનમાં, અને અવધ નમકીન છે ને તેમાં અત્યારે મારો પાંત્રીસ ટકા ભાગ છે, બરોબર.
હમ. બરાબર છે. હા. વાહ.
વાહ.
એટલે અમે બધા હારે ગ્રુપમાં કામ કરીએ છીએ.
ના, ચોક્કસ મને ગમશે કે તમને તકલીફ જો ન હોય ને તો ખોડલધામ સામાયિકની અંદર દર વખતે હું સત્યના સરનામે આવી એક વાસ્તવિક ઘટના લખતી હોઉં છું કે જેના માધ્યમથી હજારો લોકો, લાખો કરોડો લોકો પ્રેરણા લે છે.
હમ હમ હમ
અને કદાચ બની શકે કે કોઈને સુધરવું છે પણ એની સામે એવો કોઈ કિસ્સો નથી આવતો કે જેના લીધે અંદરથી એને એવું ક્યારેય થતું જ નથી કે ભાઈ મારે આમાં ચેન્જીસ લાવવાની જરૂર છે.
હમ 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 હમ
સમજે છે બધું પણ એ સ્વીકાર નથી થતો એમ.
હમ હમ એમાં સ્વીકારમાં એવું છે બેન, અત્યારનું નેચર એવું છે કે બોયઝ યાર ગર્લ્સ, બરોબર, એનાથી મને કોઈ ભેદભાવ નથી, નાત જાતથી મને કોઈ ભેદભાવ નથી, બરોબર.
એટલે જી. હમ હમ. જી જી જી.
તો કહેવાનો મિનિંગ એવો છે કે એની સાથે એક કેરી બગડેલી છે ને એટલે પાછળ વીસ કેરીની બગાડતું જાય છે, બરોબર.
હા. ના ના, ચોક્કસ હું તમારું નામ, તમારું મૂળ નામ છે ને એ બદલાવીને લખીશ, પણ ચોક્કસ મને આટલી બધી હૃદયસ્પર્શી મને ગમતી આ ઘટના છે કે જીવન જયારે કોઈ પણ માણસ તમે તમારું અંગત હોય ને તમે માવો ન છોડાઈ શકતા હોય, તમારું જીવન આટલું ડિસ્ટર્બ થયા પછી જો આટલું સરસ રીતે તમે પરિવારની સાથે રહી શકતા હોય તો એ વધારે આનંદની વાત હોય.
અને અત્યારે સુરતની બજારની અંદર હમ હમ એટલે એમાં શું હતું કે પછી મારી જિંદગીની અંદર મેં બદલાવ લીધો ને ત્યારે મારા અત્યારે વાઈફ છે ને બહુ રગડ્યા.
જી. હમ હમ.
અત્યારે હાલમાં મેં પર્સનલ અમારી બેની અલગ ગાડી છે, એટલે એની ગાડી મેં રવાના કર્યા.
જી
મેં કીધું બેન જોડે વાત કરી અને હું તને જરૂર મેં કીધું વાત કરીશ એમ, કેમ કે એને એટલું નહોતું કે મારા હસબન્ડ છે ને એ આટલું બધું કઈ કરી શકશે એમ,
જી. ના ના. જી. કે એટલો ચેન્જીસ આવશે એમ, કારણ કે જયારે કોઈ સ્ત્રી પરણીને આવતી હોય ને કુલદીપભાઈ.
મતલબ કરી શકશે એને એવી ઉમ્મીદ હતી કે જો મારા સસરાની જમીન હતી ને એ બી તમે વેચી નાખી, પ્લસ કે મારા સસરાની જમીન મેં વેચી નાખી, એનો રોલ ગોલ કરી નાખ્યો હતો મેં.
જી જી. હમ હમ હમ
અત્યારે એને બી મેં જમીન વીસ વીઘા વધારે લઈ દીધી, બરોબર.
હમ હમ હમ.
એ તો હું મારી પ્રોપર્ટીમાં ગણતો જ નથી.
જી જી.
પછી મારા ફાધરની દસ વીઘા જમીન હતી એ બી મેં વેચી નાખી. સુરતની અંદર ચાર મકાન હતા એ બી વેચી નાખ્યા.
હમ હમ.
કેમ કે એને હું એક જગ્યાએ એવું રાખતો કે સરી બતાવીને હું એમ કહેતો નામે કરી દેવી છે કે ને મારી નાખું.
બરાબર છે.
આવી મારી જિંદગી થઈ ગઈ હતી બેન સાવ, બરોબર.
હમ.
અને બે વર્ષમાં જે મેં સુધારો લીધો ને તો મેં તમારા વતી લીધો છે, અને પ્લસ મને કુદરતે હું દિવસ ઉજાડ્યો કે ભાઈ તારી જિંદગીમાં.
જી. નહીં, એ એ ભગવાન સ્વામિનારાયણનો તે રાજીપો હોય, ભગવાન શ્રી રામનો રાજીપો હોય, હું કદાચ નિમિત્ત થવાની હોય તમારા જીવનની અંદર બેન નથી તો બેનના સ્વરૂપની અંદર પણ ચલો આ તમારું જીવન સાંભળ્યા પછી અંદરથી એમ કહેવાય કે શેર લોહી ચડી જાય, આ આ એવી વાત છે.
હા. હમ.
એટલે ચોક્કસ તમારી સાથે વધારે સમય લઈને આપણે વાત કરીશું. એની અંદર તમારી આખી લાઈફ હિસ્ટ્રી હું લખીશ.
પાકું.
કદાચ તમને તકલીફ હોય તો આપણે નામ બદલી નાખશું, બરાબર?
ના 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 ના, કોઈ ઇસ્યુ, કોઈ તકલીફ નથી બેન. જો જો કોઈનું જીવન બદલતું હશે ને.
પણ જેના લીધે મારે લોકોની સમક્ષ એ કેવું છે કે લાઈફ કદાચ તમારી આવી હોય, તમે આટલું બધું તો નહીં કર્યું હોય એમ, કારણ કે અત્યારે કોઈ પણ પાટીદાર સમાજનો દીકરો હશે તો એ કદાચ આટલી હદ સુધી તો નહીં ગયો હોય, અને આટલે હદ સુધી ગયા પછી તમે આટલું બધું બંધન આપો, આટલા બધા રિસ્ટ્રિક્શન આપો, પછી તમારા બદલાવ આવતો હોય, પણ એક વિચારના માધ્યમથી કે કોઈ વાર્તાના માધ્યમથી આટલો બધો મોટો બદલાવ આવે એ ખરેખર વંદનીય છે.
હમ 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 હમ.
એટલે મેં તો તમારા લેંગ્વેજ થી પ્લસ તમારી લેંગ્વેજ મને બહુ ગમી બેન તરીકે, બરોબર.
તમારી વાત જાણીને ખૂબ આનંદ થયો. જી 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 હા
અને પ્લસ તમારું જે પીચ છે ને એ મને સાંભળવાનો ઉમંગ જ પહેલેથી આવી ગયો હતો.
જી
નકર મને ઘણી બધા એટલી સમજણ અત્યારે આપવા વાળા સુરતની અંદર ઘણા બધા છે, બરોબર.
જી જી જી
મને કોઈની ના ગમી, બરોબર. મેં તમને ચોઈસ કરીને પ્લસ કે મારી સિસ્ટર તરીકે કે મારી મારી સગી બેન તરીકે, એટલે મેં કીધું આજે છે ને આપણે એકવાર છે ને એ બેનને મળીશું અને પ્લસ પેલા આપણામાં કઈક થાય ને બદલાવ તો આપણે એને મળીશું અને પ્લસ આપણે કઈક વસ્તુ લઈએ ને તો આપણે ઉમંગ રહે અને એ બેનને આપણે શેર કરીશું કે ભાઈ જો આ લાઈફની વસ્તુ છે.
હમ જી જી હમ જી. ના ના, પણ એ એ એ કદાચ નાનકડી એવી વસ્તુ હોય ને તો મારા માટે એ વસ્તુ હંમેશા પ્રતીતિ આપશે કે આ વસ્તુ કોઈ એવા વ્યક્તિ તરફથી મને મળી છે ભેટની અંદર કે એ વ્યક્તિએ આખું એનું જીવન સુધારી નાખ્યું છે.
હમ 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 હમ
બાકી આ વાલ્યમાંથી વાલ્મીકી થવું એ આજના કળિયુગની અંદર આ કિસ્સો નથી જોવા મળતો.
નથી નથી બેન, નથી, સો ટકા વાત છે.
પણ વ્યસન બદલાવવા, પોતાનું જીવનશૈલી બદલાવી અને કોઈ પણ પરણીને જયારે સ્ત્રી આવતી હોય ને આપણા ઘરની આંગણે, ત્યારે કેટલાય બધા એના અરમાનો લઈને આવતી હોય.
હમ. અરે બેન, દારૂની બોટલો સવારે ઉઠું ને બેન, હું બે હજાર ચૌદ માં મેં ત્રીજી તારીખે બીજો મહિનો મેં દારૂનું મેં લખે, મારી પાસે બુક છે આખી, મેં મારી હિસ્ટ્રી લખું છું હું કાયમ માટે.
જી હમ હમ જી
બે કલાકનો ટાઈમ એમાં દઉં, દોઢ કલાકનો તમને દઉં, પ્લસ હું મારો બિઝનેસ કરું, મારા બાલ બચ્ચાને સાચવું છું, બરોબર.
વાહ જી હા હા
તો હું સવારમાં બેન સાત વાગે ઉઠતો, હું ખાતો પીતો કઈ નહીં સવારમાં, પ્લસ મારે દારૂની બોટલ જોતી, બરોબર.
જી હમ હમ જી હમ હમ
દારૂ હું દસ વાગે ને એક બોટલ પૂરી કરી દેતો, બાર વાગે જમીને પાછી હું ત્રણ વાગ્યા સુધી એક બોટલ પૂરી કરતો, પાછો હું જમી લેતો, બરોબર.
હમ હમ
પાંચ છ વાગે ચાલુ થઈ જાય દારૂ. કાયમની મારી બેન ચાર બોટલ દારૂ જોતો, કેટલો ન ચાલતું, એના વગર ચાલતું જ નહીં મને, કેમ કે મારું મગજ બેન્ડ મારી ગયું હતું હાવ, બરોબર.
ઓહો હમ હમ જી જી હા હા હમ હમ
મારી માથે કઈ કરજો નહોતો, પ્લસ મેં દારૂમાં જ પૈસો બગાડ્યો, દારૂમાં જ બગાડ્યો, રમવા ખમવામાં બધે ગમે તે આવે કે ભાઈ દારૂ મગાવ એટલે હું મગાવી લેતો, એમાં હું ખાલી થઈ ગયો, બરોબર.
હમ જી હમ હમ
પછી એ ભાઈબંધ દોસ્તારોએ મને ટોકર મારી, ટોકર મારીને મને કે હવે તારી પાસે શું છે?
હમ
તે હું પછી એની પાસે બસો રૂપિયા દેશી દારૂ ઉપર ઉતર્યો. એક વર્ષ મેં દેશી દારૂ પીધો, બરોબર છે.
હમ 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 હમ
આ ઝુંપડપટ્ટી બનાવતા હોય ને તે અત્યારે હાલની તકે મેં એવું વિચાર્યું કે મેં આટલો બધો રૂપિયો આમાં વેડફી નાખ્યો, આના કરતા મેં મારા બાપને મેં ચાર થી પાંચ ધામની જાત્રા કરાવી હોત ને તો મારે મેં કીધું આ કામ આવત.
હમ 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 વાહ
પછી અત્યારે મારા મમ્મી પપ્પાને મેં જાત્રામાં મોકલ્યા છે પ્લેનમાં.
હમ હમ
મેં કીધું તમે ચાર ધામની જાત્રા કરો અને બે મહિના તમારે ત્યાં રહેવાનું જ છે જાત્રામાં.
વાહ
ત્યારે મારા મમ્મી પપ્પા રોતા રોતા ગયા, એ કે હરખના આંસુ એથી જાય છે, દુઃખના આંસુ એથી નથી જતા, કે અમને એવું નહોતું કે અમારો છોકરો કે પાંચ ધામની જાત્રા કરાવશે, બરોબર.
સાચી વાત છે. વાહ. નહીં, અત્યારે તમે જયારે આ વાત કરો છો ને ત્યારે મારું હૃદય પીગળી જાય, એમ થાય કે નહીં, ખરેખર આ સતયુગની અંદર, આ કળિયુગની અંદર આવા સતયુગના પ્રસંગો જેવો પ્રસંગ બને એટલે દિલથી વંદન છે તમને, દિલથી વંદન છે.
બેન આમાં એવું છે કે નેચર અત્યારે બધાને બદલાવવું છે, બરોબર.
પણ કોઈ એક એવો તિખારો નથી મળતો.
પણ એને લૂંટાઈ ગયેલા છે એ વ્યક્તિ,
સાચી વાત.
એટલે એમાં શું છે, અત્યારે તમે કઈ બોલો ને એટલે એમાંથી સિલેક્શન પાંચ જણા જ કરે છે.
જી. પણ હું એવું જ માનું છું કે પાંચમાંથી જો કદાચ કોઈની એકની લાઈફ બદલાય છે ને તોય તે મને એવું લાગે છે કે મારી ચાલીસ પચાસ સાઠ કલાકની બે બે ત્રણ ત્રણ દિવસના ટ્રાવેલિંગ, મારે બાળકોને જ્યારે હું મૂકીને જતી હોઉં ત્યારે ઘણા મને પૂછતા હોય તને શું મળે એમ, પણ એક હું પ્રોફેશન વેથી તો કામ કરું જ છું, પણ એની સાથે સાથે મને જ્યારે આવો રાજીપો મળે છે ને ત્યારે મને બહુ દિલથી આનંદ થાય છે કે નહીં, હું એટલું તો કરું છું કે ભગવાને મને આ મોકલી છે ધરતી ઉપર, એટલું થાય છે.
સો જ. હમ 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 હમ. પછી મારા વાઈફે મને એવું કીધું હતું કે જે આ બેન છે ને એના હું પાંચ થી સાત વર્ષ ત્યાં સાંભળું છું, બરોબર?
જી જી.
મારા ફેમિલી મેકીને હું તમારી ઘરે આવી છું, બરોબર?
હા.
મારા એરેન્જ મેરેજ છે, લવ નથી.
જી જી.
તો કે હું તમારું ફેમિલી મેકીને આવી છું, હું તમને સુધારવા માટે જ આવી છું, નિમિત્ત ખાલી સુધારવા થઈ છું.
હમ. વાહ.
બાકી પતિ પત્ની નો પ્રેમ તો આ જીવન રહેવાનો છે, કૃષ્ણનો રાધાનો રહ્યો તો એમ રહેવાનો છે.
બરાબર.
પણ કે હું તમને સુધારવા માટે આવી, મને ખબર હતી તમે આ લાઈન ઉપર છો, મારા મમ્મી પપ્પા એ મને સમજાવી હતી, છતાં હું સમજી નહીં.
હા હા.
મેં કીધું ના, લગ્ન કરું તો ત્યાં એમ તો હું આ જીદ કરીને આવી છું ને એનું ફળ મને અત્યારે મળ્યું.
હમ. વાહ.
આજે એના નામનો દસ્તાવેજ એને જ મેં કે એનો બર્થડે છે આજે, એના જ નામનો દસ્તાવેજ કરીને એને જ મેં પચીસ વીઘા ગિફ્ટ કરી.
હમ.
મેં તો હાલે.
અચ્છા, આજે એમનો જન્મદિવસ છે એમ?
હા,
ચોક્કસ મારા તરફથી ખૂબ રાજીપો એમને કહેજો વ્યક્ત કર્યો છે બેણે. ભગવાન ખૂબ મજાનું એમનું જીવન છે એ આપે, આર્થિક રીતે, સામાજિક રીતે, માનસિક રીતે, શારીરિક રીતે બધા જ સુખ છે એ બધા આપે, અને તમારું દાંપત્ય જીવન પણ ખૂબ મજાનું રહે આવા આશીર્વાદની સાથે.
પાકું પાકું. હમ. હા,
જ્યારે પણ સુરત આવવાનું થાય ત્યારે ચોક્કસ આવજો, ગમશે તમને મળવું.
પાકું પાકું બેન, પાકું.
બરાબર.
આ વખતે ને સો ટકા તમને જરૂર થી જરૂર હું મળીશ અને આવીશ ને એટલે રક્ષાબંધન હું ગમે ત્યાં દુનિયાના છેડે હશું ને તો તમે ત્યાં હશો ને ત્યાં હું રાખડી બંધાવવા જરૂર આવીશ.
ના. હા હા. ના ના, ચોક્કસ ચોક્કસ, મને ગમશે, મને ગમશે.
બરોબર? અને તમને કઈ એવું પ્રોબ્લેમ હોય તો હું નહીં આવી શકું.
મારે રાજકોટ આવવાનું થશે તો પણ. હા. ના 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 ના, એ ચિંતા જ નથી, ચિંતા જ નથી, કઈ વાંધો નહીં, બરાબર.
તો વાંધો નહીં બેન.
પધારો, બરાબર. અને મારે કદાચ રાજકોટ જો આવવાનું થાય છે તો ચોક્કસ હું પ્રયત્ન કરીશ કે આપને.
પાકું.